હાલોલ-ગોધરા રોડ પર આવેલ શ્રી સ્વામીનારાયણ નિષ્ઠા વિદ્યા મંદિર ખાતે દિવાળી પર્વને લઈને ભવ્ય અન્નકૂટ યોજાયો. મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટના દર્શન કર્યા. વિક્રમ સંવત 2022નું નૂતન વર્ષના આરંભે સમગ્ર દેશભરમાં આજે બુધવારના રોજ ઉજવણી કરવામાં આવી રહી છે. સાંસ્કૃતિક, ધાર્મિક, પ્રાકૃતિક અને ભૌગોલિક વૈવિધ્ય ધરાવતા ભારતમાં અલગ અલગ રાજ્યમાં અલગ અલગ દિવસે નવું વર્ષ ઉજવવામાં આવે છે. તેમજ ગુજરાતમાં વસતા વિવિધ સમુદાયોમાં પણ એક કરતાં વધુ નવા વર્ષ ઉજવાય છે. ત્યારે હાલોલ ગોધરા બાયપાસ રોડ પર આવેલ શ્રી સ્વામીનારાયણ નિષ્ઠા વિદ્યા મંદિર ખાતે આજે નવા વર્ષને લઈ ભવ્ય અન્નકૂટ યોજાયો હતો, જેમાં હાલોલ ગોધરા બાયપાસ રોડ પર આવેલ સ્વામીનારાયણ નિષ્ઠા વિદ્યા મંદિર જ્યોત ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર દેશવાસીઓની ઉન્નતિ, પ્રગતિ અને સુખ સમૃદ્ધિ તેમજ આરોગ્યમય સુખદાયી જીવન માટે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મંદિર પરિસર ખાતે આજે બુધવારના રોજ સભા તેમજ મહાઆરતી યોજાઈ હતી. આ પ્રસંગે અન્નકૂટના વિવિધ વાનગીઓના થાળ ઠાકોરજીને ધરાવવામાં આવ્યા હતા, જેમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અન્નકૂટના દર્શન કરી ભગવાન સામે શીશ ઝુકાવી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. જ્યારે શ્રી સ્વામિનારાયણ મંદિરના સંત શ્રી સાધુ કેશવ સ્વરૂપદાસજી મહારાજ, સંત શ્રી સાધુ સંત સ્વામી મહારાજ દ્વારા મંદિર ખાતે પૂજા અર્ચના કરી સમગ્ર દેશવાસીઓની સુખાકારી અને આરોગ્ય માટે પ્રાર્થના કરાઈ હતી. જ્યારે મંદિર પરિસર ખાતે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના વિવિધ ગામોમાંથી આજે હરિભક્તો ઉમટ્યા હતા અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને નવા વર્ષની ઉજવણી કરી હતી.
વિક્રમ સંવંત 2082નો પ્રથમ દિવસ દીપોત્સવી પછી એટલે અન્નકૂટનો દિવસ છે. આજે આપણે હિન્દુ ધર્મ અને સંસ્કૃતિની પરંપરા મુજબ ઠાકોરજીને 56 ભોગ ધરાવતા હોય છે અને હજારો હરિભક્તો ભેગા થઈ અને ઉત્સવ મનાવતા હોય છે. એવો આ પવિત્ર દિવસ છે. આજે સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.